આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
બેસાડીને બાથરૂમમાં.
હા,
બોલો, ગામડે છે એમ ને?
ગામડે હો, મૂળ તાલુકાનું ગામડું, પણ કામ બામ ખેતીવાડી નહીં કરવાનું.
હા, એ તો બરાબર છે, ખેતીવાડીની તો નહીં કરવાની તો.
રાંધી સીંધી દેવાનું, સમજ્યા તમે વાતને?
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હલો,
હા,
સોંડાભાઈ બોલું.
બોલો બોલો.
ઓલા આપણે કાલ સાંજે ફોન ન કર્યો, મેં આજ લાવો મારા સાહેબને ફોન.
હે, હું થોડોક એક મરણના કામમાં રોકાયેલો છું.
એવો હતો ને, કાલ ગાડીમાં હતા ને,
હા હા.
તો ઓલો રેસ મારી વાત થાય છે.
કોની હારે? રેશ્મા હારે?
હમ.
ચાલુ રાખો.
એ
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે. તમે રાહ જોઈ શકો છો અથવા થોડા ક્ષણો પછી કોલ કરી શકો છો.
आपने जिस व्यक्ति को कॉल किया है वो।
હલો, ચાલુ રાખજો.
હા હા.
હલો.
હા, એક સોંડાભાઈ કરીને છે.
હા
હા, તમારે હારે વાત કરવા માંગે છે.
હા, વાંધો નહીં, આજે જ હું ફ્રી થઈ.
લવ લાઈન. ભાઈ, હું કેટલા ફોન કર્યા આજે દિવસના ઘણા બધાના.
હા હા, પણ છે ને કાલે ઈ લોકો રાત્રે લગભગ 2 વાગે 2:30 વાગે નીકળ્યા અમેરિકા જવા માટે, તો 4 બેગું તૈયાર કરીને બીજી નાની મોટી કરીને 6 બેગું થઈ. હવે ઈ કહે છે પાર્સલ બંધ થઈ ગયા છે, તો બધું જોખી જોખીને બેગું ભરવાની કે નહીં?
હા હા હા, બરાબર. હા હા
અને એમાંય પાછા 2-3 વર્ષે આવતા હોય તો બધા મહેમાન મળવા આવે, મારે વાત ન થાય પછી. અને આજે મેં ફોન કર્યો હતો પણ તમે ઉપાડ્યો નતો.
હા હા હા. હા, એ બપોરના તો હું 2 થી 4 વચ્ચે નથી ઉપાડતો, આરામ કરતો હોઉં ને એટલે.
હમ હમ
બરાબર ને?
હા હા
હા, તો આ મેં જે આ વાત તો તમારે હારે કરી ને એ અત્યારે મારી બેન હારે મેં વાત કરી. એનો દીકરો એક છે ને તે ગામડે રહી છે, તે મેં કીધું તું આમાં વાત કરજે જોઈ કીધું.
હા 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 હા, બસ બરાબર છે. હા હા
હા, એટલે તું એ બી કે સારું કીધું. મેં કીધું મેં વાત કરી છે કીધું.
હા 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 હા, કઈ વાંધો નહીં તો.
તો કે વાંધો નહીં કે હું કરીશ એમ. એમાં એવું છે કે છોકરો આમ વાંધો નહીં, પણ ઈ એમ કે ગામડે રહી છે એમ, મીઠાપુર ગામડ છે ને ત્યાં રહી છે.
બરાબર બરાબર બરાબર.
ત્યાં વેલ્ડિંગનું કારખાનું છે ને એમાં કામ કરે છે.
હા,
અને એના પપ્પા એક જ છે અને જમીન કંઈક 100 વીઘા જેવી છે, પણ ગામડું છે એટલે કોઈ દેતું નથી.
બરાબર બરાબર.
મકાન બકાન બધું પાકું છે, ત્રણ ભાઈ જ છે, છોકરી નથી.
હા, સમજાય સમજાય સમજાય.
તે મેં કીધું તું વાત તો કરજે કીધું, તો કે સારું હું વાત કરીશ. એટલે એનો ફોન ચાલુ હતો ને તમારો આવ્યો. હા બોલો હવે.
હા, હવે તો ફોન ઉપર છે ને ગમે ત્યારે વાત કરવી તો.
હા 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 હા
હા, કાંઈ વાંધો, આ સોંડાભાઈ કરીને છે ને એની હારે વાત કરો ને, હું લઉં છું લાઈન ઉપર હો.
હા હા.
હા હા. હા, સોંડાભાઈ કરો વાત.
હાલો,
હાલો બોલો. હાલો.
બોલો. હા,
ક્યાં રહ્યો છો?
સુરેન્દ્રનગરનું મૂળી તાલુકાનું ખંપારિયા ગામ રહ્યું.
ખંભાળિયા ગામ. હમ હમ.
ખંપારિયા, ખંપારિયા,
ખંભાત.
ખંભાત નહીં, ખંપાળિયા.
ખંભાળિયા છે.
હા, મૂળી પાસે.
હમ હમ. મૂળી પાસે. હા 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 હા, મૂળી, હા, રાજકોટ બાજુ મૂળી આવીએ હે ને.
હા, સુરેન્દ્રનગરથી 45 કિલોમીટર સેટું.
હમ હમ. કામ શું કરો?
તે ખેતીવાડી.
ખેતીવાડી.
હમ.
દીકરા દીકરી છે કઈ?
કાંઈ નહીં હો.
કઈ નહીં.
નહીં.
ભાઈઓ કેટલા?
ભાઈઓ બે.
બે ભાઈઓ. તમે નાના કે મોટા?
હમ. નહીં, હું મોટો.
નાના ભાઈ શું કરે છે?
નાના ભાઈ એ ખેતીનું કરે ને ચકડો રિક્ષા, એ ચકડો રિક્ષા હાકે.
હમ હમ. Mummy papa?
Mummy પોર ઓફ થઈ ગયા, પપ્પા હે.
હમ હમ. પપ્પા છે. હમ હમ.
હમ. તો મેં કીધું એમને જોડાવવું હોય તો.
હા, એ તો બરાબર છે.
હમ.
હમ. એ આઈ બા, એ હા આઈ. એ બોલાવવા માંડ્યા. હા બા, એક મિનિટ ચાલુ રાખજો હો, થોડી વાર, થોડી વાર ચાલુ રાખો.
હાલો. હમ.
વાસણ કરવા બેસો છો ને હવે?
હે બેન?
વાસણ કરવા બેસો છો ને હવે? ક્યાં આપું?
એ ડબ્બા મૂકી દઈશ પાછળ અંદર.
અંદર મૂકી દઉં. હા ચલો.
અંદર જ મૂકી દેવાના.
હા.
જગ્યા હોય.
હા હા.
આ બધા બહાર છે ને એટલે જગ્યા હોય.
હા, તમે અહીંયા આપી દો ને, તમારું વાંચવાનું અહીંયા આપી દો ને. અહીં બેઠી છું.
આ મૂકી દે. અહીં નીચે જ મૂક. અહીંયા અહીંયા એની ઉપર જ.
હા, પણ ઓલું લેવું પડે એવું છે ને પાછું.
ભૂલી ગઈ.
ના બા, ભૂલી નથી ગઈ, પણ આ વજન છે ને, આ પુસ્તકમાં વજન છે ને એટલે સરખું મેકવું પડે ને. આ બાંધેલા છે કપડામાં અને આ એમ નામ છે તો નીચે પડી જાય. તમારે બાથરૂમ જવું છે કે વાંચવા બેહું? હલો.
હા,
હા, એમને હવે વાંચવા બેસે છે પુસ્તક, તો થોડી વાર ચાલુ રાખો, પછી હું વાત કરું.
પણ ફરીને તો મારું સાહેબ પાછળ
હમ. વાંધો નહીં, હાલો, હું તમે મેકો, હું એમની જોડે વાત કરી લઈશ.
વાત કરી લો પછી. ખેતીવાડી છે
હા.
જો.
તમારી ઉંમર કેટલી, લગ્ન થયા હતા કે નહીં વાત કરો.
મારી ઉંમર 35.
બાથરૂમ.
હા, બાથરૂમ.
સમજ્યા? એ તો તમને આપણે કે વીડિયો બે મેકેલા નથી.
હા, પણ એ બેનને ન ખબર હોય ને.
ના, આપણે વીડિયો આપણે મેકેલા છે 285 છે અને એકમાં તો આપણે નંબર માર્યો નથી.
હા બરાબર, પણ એ બેનને ન ખબર હોય ને એમ તો.
ના,
હા, બીજી બેનની ઉંમર 50 વર્ષ છે, ખ્યાલ છે ને?
અને કે 40 કહેતા હતા 50.
ના, 50 વર્ષ.
આ લાઈટ કરજો હો.
હા, કરી દે.
ચાલે.
પેલી બંધ
બાળક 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 થાય એવું
હા
એ આપણને ખબર નથી.
હા, ભલે ચાલુ જોઈએ તો
ચાલુ રાખે તો હું પહોંચ લઉં.
હા, અત્યારે એ ઓલા બેન ત્યાં કામ કરે છે ને, ત્યાં એના કામમાં છે.
તમે વાસણ લઈ તમે વાસણ કરવા બેસી જાઓ ને.
હા હા હા, ફોન ચાલુ છે જે.
હે
હા,
ના, અત્યારે તેણે મેં દીધો.
એ ઊભી થઈ ને હવે.
હા
ના ના, એ અવાજ આવે.
હા હા, એનો અવાજ તો આવે છે.
હા
પણ હવે એને સાઈડમાં ક્યાંક મેલ્યો હોય ને.
હા, તો જોડાવો હોય તો પહોંચી જજો.
હા, ભલે, કાંઈ વાંધો નહીં.
અને બહાર ક્યાંક જવા પણ છે નહીં, રાંધી સીંધી દેવાનું.
તમારે કેટલા વીઘા જમીન છે?
હા,
ધરાવે.
મારે સાહેબ 50 વીઘા અત્યારે ઓણ વાવી છે,
હા હા,
નકર 15 વીઘા જ વાવતો હતો, એમાં 35 વીઘામાં ભાગ્યું દઈ દીધું.
ના, નથી.
બરાબર. તમે આપી દીધું એમ?
જાહેર વાય, હા, જાહેર વાવી દીધું, ચોથા ભાગે આપી દીધું, સમજ્યા? આપણે પોગણ નથી થતું.
કેટલા વીઘા તમારે?
35 વીઘા એ આપી દીધું ને 15 વીઘા હું વાવું છું એમ.
એટલે 50 વીઘા જમીન છે.
એ ભાગ્યું આપી દીધું, પોગણ થાય નહીં આપણે છે અને બગાડવું.
હલો. હમ.
માણસો તમને કહું ઓછા, બે ભાઈ છે, એમાં જો ખેતીનું કરતું જવાનું, એક લોડિંગ વાહન છકડો છે, કંઈક માલ છે, એટલે બધું ન બગાડાય.
બરાબર. હમ હમ. બરાબર બરાબર. હમ
એટલે એમાં અત્યારે એને 35 વીઘામાં તબેલો હતો ને, એને જાહેર 35 વીઘામાં જાહેર વાવી છે.
હમ હમ. અગાઉ લગ્ન થયા હતા ને તમારે?
ભાઈ જો મારું સાહેબ
હમ
લગ્ન થયા હતા એ ઓફ થઈ ગઈ હતી.
હમ હમ
પછી હમણે ભાવનગરથી કઈ લાવ્યો હતો હું,
હમ.
હાલો
હા, આવ્યા આવ્યા લાઈન ઉપર વાત કરો, વાત કરો,
પણ એમાં આપણને ન પછી એને આપણે.
હાલો.
બેનારે વાત કરો.
હા બોલો.
હા એ બાનો બેસાડીને બાથરૂમમાં.
હા,
બોલો, ગામડે છે એમ ને?
ગામડે હો, મૂળ તાલુકાનું ગામડું, પણ કામ બામ ખેતીવાડી નહીં કરવાનું,
હા એ તો બરાબર છે, ખેતીવાડીની તો નહીં કરવાની તો.
રાંધી સીંધી દેવાનું, સમજ્યા તમે વાતને?
હા એ તો બરાબર. તો બીજા ભાઈને લગ્ન થયેલા નથી?
ના, બીજા ભાઈને લગ્ન થઈ ગયા અને બે દીકરા.
બે દીકરા છે. જોડે જ રહો છો કે અલગ?
હા, જો નહીં નહીં નહીં, જોડે દો, જ્યાં સુધી બને ત્યાં સુધી જોડે જ રહેવાનું છે.
હમ. હા એ તો બરાબર. જો એમ કે એમાં એવું હોય કે અમુક એમ કે એવું પાત્ર હોય તો એમ કે આપણને આપણા દીકરા કે દીકરી ન હોય તો આપણે એમ કે જોડે રિયેલા હોય તો કાલ સવારે ભલે આપણે જે આપણા ભાગમાં આવે એ આપણે છોકરાઓ ન હોય તો એમના છોકરા હોય એ સાચવે ને આપણને સાચવે, એટલે હાલે ગાડું, બીજું તો હું.
ના, એટલે આમાં હું કામ પછી સકડો રિક્ષા પડખે સીટી બે પડે છે ને, તે વધારે ભાગે સકડો રિક્ષામાં હાકે.
હમ હમ હમ
અને ખેતીનું હું ધ્યાન દઉં 15 વીઘામાં.
હમ
30 વીઘા તો ભાગ્યું દઈ દીધું,
હમ હમ
કુલ 50 વીઘા મારું સાહેબને ખબર છે.
હમ. એટલે વાડી છે કે ઓમ વરસાદનું જે મોલ થાય એ?
આ તો મેં વીજ નહીં નહીં, 15 વીઘામાં વાડી છે અને એ 35 વીઘા રહ્યું કે નહીં,
હમ હમ
એમાં અત્યારે ડાર મોટર કરવાનું,
હમ
પણ એ ભાગ્યું દઈ દેવાનું.
હમ
માણસે પગી જાય એવું છે ને આપણે પગ એવું નથી. અમે બે ભાઈ અમે અને ભાઈના ઘરના બે છોકરા અને એક બાપુજી અને કંઈક 4-5 માલ છે, એટલે 15 વીઘા 15 વીઘા હાચવી.
હમ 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 હમ.
હા, એ તો બરાબર.
15માં ભાગ્યું દઈ દીધું, પણ અત્યારે આ સિઝન નથી દીધું.
હા, એ તો બરાબર.
કાંઈ બહાર ક્યાંય કામ કરવા પણ જવા પણ નહીં, દાડીએ ક્યાંય નહીં, રાંધી ચીંધી દેવાનું.
હા, એ તો બરોબર. કામ કરીને તો દેવું એ હું નથી.
હા,
કામ કરી જાજુ કામ કરી શકું એવી તો હું નથી. એમાં શું કે મારું એક્સિડન્ટ થયેલું છે ને, એટલે અમુક એમ કે જાજુ બેઠા બેઠાનું કામ કરવાનું આવે ને, તો એ કમરનો દુખાવો મને થાય છે એમ, મટતો નથી હજુ.
પણ કામ
દવા તો મારે ચાલુ છે એમ. બે મણકામાં વાંધો છે એવું કીધું, પણ હવે અહીંથી રજા લઈને અત્યારે દવા ચાલુ છે, પણ એને એવું કીધું કે તમે દવા લ્યો, ન ફેર પડે ને તો MRI કરાવવું જોઈશે એવું કીધું. ઘણા ટાઈમથી ચાલુ છે પણ ફેર કાંઈ પડતો નથી એમ. અને એકવાર નોકરી ચડવું પછી મને રજા એકદમ મળતી નથી, એટલે વાંધો પડે થોડુંક. એટલે હવે એક મહિનો થયો, એક મહિનો ભરી લેવું પછી મેં કીધું એનું કાંઈક કરું બીજું.
બાળક થાય એવું? અરે એમને બાળક થાય એવું ખરું?
હમ. હા,
બાળક
બાળક ના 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 ના, ન થાય.
હા, તો બહાર કાઢીને હું કરું. હમણાં ભાવનગરથી લાવ્યો હતો, એને પેલા મને આ પાડી,
હમ હમ. હમ હમ.
અને પછી કે નથી થાય એવું, તો પછી મેં દવા આપી દીધી.
ના, એવું ન કરાય. જો થાય એવું હોય તો હા પડાય, અને કદાચ આપણે બાળકો જોતા હોય તો સામેથી કહેવું જ પડે કે તમારા બાળકો થાય છે, મારો નહીં થાય, હું ચોખ્ખું કહી દઉં છું, બરાબર.
એને મને શું કીધું, સામેથી મને ફોન ભાઈ બંધે કરાવ્યું હતું
હમ હમ.
અને સામેથી મેં ફોન કર્યો, મને કે બાળક થાય એવું ને એવું બધું છે.
હમ હમ.
અને પછી અહીંયા આવીને થોડી બીમાર પડી તો હું દવાખાને લઈ ગયો
હમ હમ.
સુરેન્દ્રનગર.
હમ હમ.
પછી 7-8 દી રોકાણ કર્યું, પછી અહીંયા ઘેરે આવીને પછી મને બધી મંડી વાતો કરવા, મને કે ગર્ભાશયમાં હોજો આવી ગયેલો છે, મને બાળક નહીં થાય.
હમ હમ. હમ હમ.
પછી અહીંયા તો મહિનો દિવસ રહી પણ જાતી નથી, એટલે મેં પછી 15-20 દિવસ ચા મેં તગડી નીકળ્યું, હવે તું જા, તો મને પેલા તારે કહેવાનું હતું બાળક નથી થાય.
હમ હમ. હા, એ તો બરાબર છે. જે હોય એ આપણે પ્રોબ્લેમ એ આપણે સામેવાળાને કહી દઈએ, એમને ફોન થાય તો હા પાડે, ન ફોન થાય તો ના પાડે.
હા,
એટલે તો હું મારા કાંઈ પણ હોય તો હું ચોખ્ખું કહી દઉં કે ભાઈ જો મારે એક્સિડન્ટ થયેલું છે એટલે કમરનો દુખાવો છે, એટલે એમ કે કામ તો હું કરી જ શકું, ઊભા ઊભા પગનું જે કામ કરવાનું હોય તો હું આખો દિવસ ચાલુ રહી, એમ તો વાંધો ન આવે, પણ જાજુ બેઠું રહેવાનું હોય ને તો મુશ્કેલ થાય.
એટલે એમને, અરે એમને બાળક એટલે તમને ડાક્ટરે ના પાડેલી?
હમ. ના, હવે થાય જ નહીં એમ. ડૉક્ટરે તો મને ના નથી પાડી, પણ હું કહું છું કે હવે ન થાય એમ, બરાબર.
હા, અરે ઓપરેશન
અમારી અમુક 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 અમને ખબર પડતી હોય કે આ સમય આ જે છે આમાં થાય ન થાય, એ આપણને અનુભવ આવી જ જાય કે, એટલે હું ના પાડું છું કે હવે નહીં થાય એમ.
એમને હવે તમને જો ઓપરેશન ન કરાવ્યું હોય ને
હમ હમ.
તો થાય, આપણે બાળક હાથે ને બે બીજું માણસ કરીએ.
એ તો બરાબર છે, પણ હું કહું છું ને કે ન થાય, કારણ કે જો હવે એમ કે પહેલાં મારે હતું ત્યાં.
એ સોંડાભાઈ, હવે નો થાય એટલે સમજી જાવ તમે, પછી તોય તમે ધડ કરો છો. 50 વર્ષ
હા.
અરે તો હા,
થયા એ બેનના, એ બેનના 50 વર્ષ થયા, આવું ન થાય.
હા,
તો બધી ખોલ પાડો પાછી.
ના ના, તો પછી
હા, તઈ તઈ બસ, તઈ બસ બસ એમ.
હા,
પછી બધી વારનું ચોક ન
મારું સાહેબ બાળક હાથે.
હા, એમ એમ.
કરવાનું હોય એમ.
હા,
હમણાં બાઈ હોય તો હું ચોખ્ખું કરી દઉં કે આનું આમ આનું આમ.
હમ હમ.
હમ. તો તારી 40 વર્ષ એવું કહેતા ને બાળક થાય એવું ને એવું બધું મેં ઓડિયો સાંભળ્યો હતો ને, એટલે મેં કીધું લાય મારું મારું સાહેબ.
હમ. ના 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 ના, ન થાય, ન થાય, હવે ન થાય.
હા.
અને એમ કે ઝાઝા સમય થઈ ગયા, અમુક એમ કે બાળકની જે નસ હોય આ તે હોય એ અંદર પ્રોબ્લેમ થઈ ગયા હોય એમાં હવે એમ કે ન થાય એમ. પહેલી વાર તો એમ કે મારો હતું પણ એ દવા લઈને ઓલું કરી નાખ્યું ને એને કાંઈ જોતા નહોતા, તે પછીનું તો મારે કંઈ હતું નહીં. પણ હવે તો ઉંમર થઈ ગઈ એટલે હવે હું કહું છું કે હવે ન થાય એમ.
હમ. અને તોય તમારે જોડાવવું હોય તો પણ બીજી બાય કરવું, તમે બાય કરવા દેવી પડે તમારે જોડાવવું હોય તો.
શું?
બીજું માણા હું કરું કે નહીં?
હમ.
તમે એમ કહો કે બીજું માણસ હું છું, બીજું માણસ ન કરવા, જોડાવવું હોય તો બીજું માણસ કરવા દેવું પડે તમારે.
એમાં તમે બોલ્યા એમાં મને સમજણ ન પડી કંઈ.
અરે તમે હો કે નહીં, બીજું મને જડે કે નહીં
હમ હમ.
તો તમે ના ન પાડી શકો, તમારે જોડાવવું હોય તો અત્યારે એમ.
હા હા, એ તો બરાબર છે, એ તો બરાબર.
તમને તમને
હા, એ તમારી વાત મુદ્દાની છે. હા, એ તો બરાબર.
હા એમ તમને
મારે તમારે હારે જોડાવું હોય તો બીજી બાઈ તમારે લાવવી હોય તો હું ના ન કહી શકું, એ તો બરાબર છે.
આ તો ખવડાવું પીવડાવું સાચવું, તમને ધક્કો ન દઉં.
હા, એ તો બરાબર છે.
તો
હા, એ તો બરાબર છે.
આ તો હું ગમે એને પેલા જ આ બોલી કરું છું. આ ભાઈ તો મને જ્યાં ભાવનગરથી લાવ્યો ને એ તો મને ચોખ્ખી જ ના પડતી.
હમ હમ.
મેં કીધું તો ભાઈ તું નીકળ ત્યાં ત્યાં કોર્ટ લગ્ન તો કર્યા નથી કીધું.
ના, પણ એવા કોઈ પણ વાત હોય એમાં કોઈ પણ વ્યક્તિના અંધારામાં કોઈ વસ્તુથી રખાય નહીં. પછી એના ઘરમાં તમે લાવો, પછી એને રહેવું હોય ને તમે એને એમ કહો મારે નથી જોતી, એના આત્માને ઘણો નિહાકો લાગે. એમાં અડધો નિહાકો તમને લાગે, એવું નથી કંઈ.
પણ અહીંયા પણ મને
એને રહેવું હોય ને તમે કાઢો એટલે એ નિહાકો તમને લાગે જ તે. એને એમ થાય કે અરે અરે મારું ઘર તૂટ્યું એમ થાય, કારણ કે મારા બે ઘર તૂટ્યા છે તો મને અનુભવ છે.
એટલે પણ એને પેલા મને શું કીધું, મને તો બાળક થાય એવું.
તો એને તમારે એમ નહીં તો એનું કારણ એ હોય કે તમે એનો પર્સન હશો ને તમારું ઘર એને હલવવું હશે એટલા માટે એ ખોટું બોલી હોય, એમાં એવું હોય એમ.
પછી હા, ખોટું બોલીને આ મેં કાઢી એટલે રોઈને ગઈ.
હમ હમ. હા તો હા બરાબર, એ મારી માફક થયું.
તો રોઈને ગઈ.
હા, તો એ નિહાકો લાગે, એ મારી માફક આવી ગયું.
મેં કીધું તો ત્યાં અને આજ હમણાં સુધી.
તો પણ એમ નહીં, સાંભળો સાંભળો મારી વાત. તમે એમ કહો છો મારા ભાઈ છે એને બે દીકરા છે, બરાબર છે?
હમ હમ
હવે તમે ભાઈ બે એક જ કોઠાના આળે, બરાબર? એ બેન ઈ જે બેનને તમે કાઢી મૂક્યા એના રાખ્યા હોત ને એક ભાઈનો દીકરો એકને ઈ રાખે ને એકને તમે રાખ્યો હોત તો શું વાંધો હતો કે ભાઈ આ તારું જ છે ને એમ.
હમ.
એકને તમે સાચવો તો એકને ઈ સાચવો તો ઘર બેનું હચવાઈ જાત ને.
પણ એને પેલા મેં સાંભળો, એને મેં ખાલી જાણતી નથી, સાંભળો.
હમ હમ.
રાંધે નહીં, ખાટલે હુઈ રે. દવાખાને હું લાવ્યો ને અહીંયા આવીને તરત હું દવાખાને મેં બતાવી, દવાખાનેથી હું લાવ્યો, દવાખાને બતાવી ને તરત એ ડાક્ટરે રાંધવાનું કીધું હતું ને એક ટંક રોટલા કર્યા છે, નકે એને તૈયાર રાંધીને નાના નાના ઘરના હતા ને લુગડા ધોઈ દે, નવરાવે અને રાંધીને ખવડાવે.
હમ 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 હમ
પછી થોડોક એનો સ્વભાવ મને ન ગમ્યો.
હમ હમ.
સ્વભાવમાં
એવું તો રાંધવા હાટું ઘરકામ કરવા હાટું માણા કરતા હોય એટલે એ ખોટી વાત છે.
ના, અરે એને સ્વભાવ કયો કે
જેટલું થાય એટલું તો કરવું પડે.
મારે તો ફોન આવતો હોય ગમે મારે બહાર જવું પડે, મને એમ કે મને હારે લઈ જાઓ, કારણ કે વિડીયો કોલમાં વાત કરો, એટલે માણસો હોય છે બેઠા વિડીયો કોલમાં વાત ન કરવાની.
હા, એ બરાબર. હમ ન થાય, અને ઉંમર થાય એટલે પછી બધું અમુક વસ્તુ છોડી દેવી પડે આપણે. બટકું રોટલું ખાવા મળે છે ને બસ, એથી અનુભવ રાખવાનો હોય.
અને મેં કીધું શાંતિથી તું ખા, પણ તો એ ન ખાઈ કે તો મને પછી આવરા મને નામ દેવાનું એવું બધું કરીને મેં કીધું તું નીકળ આવ જા.
હમ હમ
અને આ 4-5 દિવસથી ફોન હાવ બંધ થયો હે, મેં ખારો થયા પછી, કે ફોન ચાલુ જ હતા.
હમ
મેં કીધું ફોન મારામાં ન કરતી.
હમ. હા, એ તો બરાબર છે, પણ હવે તો તમારે બીજું ગોતી લેવાય. છોકરા જોતા હોય તો બીજું ગોતી લેવાય.
હા, એટલે એ છોકરી એ તો મને ચોખ્ખી ના પડતી, મને કે મારી માથે બીજું નહીં, એટલે મેં આ કર્યું.
હા. હમ.
હા, તો આપણે ગમે ને બોલી કરવી, સમજ્યા કે આપ?
હાલો.
હા,
હા બોલો.
હાલો,
હા બોલો, સાંભળું છું, બોલો. બા બાથરૂમમાં ગયા છે. હાલો. હા, બા બાથરૂમમાં ગયા છે, હમણાં બહાર આવો, વાંચન કરવા બેસે એટલે કહું એમ.
હા,
કોણ બોલો છો તમે? હો, એ હા, વાંધો નહીં, રાખો. હા, વાંધો નહીં, તો કાલે આવજો, એમાં શું વાંધો? હો, એ સારું. આજે યાદ કર્યા હતા તમને કે આવ્યા નહીં ભાઈ, નહીં તો ગયા રાત્રે એટલે કે આવ્યા નહીં. હાલો.
એટલે તમારે જો જોડાવવું હોય.
હા, એ બા હવે હું શું કહું છું,
હા.
એ બા બોલાવે. હા બા, આવી. હા, આવી ચલો.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.